વાગરા તાલુકાના સારર ગામ ખાતે ગત રાત્રિના સમયે ચોરીનો બનાવ બન્યો હતો જેમાં સારણ ગામના દરગાહ રોડ ઉપર આવેલ એક મકાનમાં પરિવાર હોવા છતાં ઘરમાંથી સોનાના દાગીના તેમજ રોકડ રકમ મરી અંદાજીત પિસ્તાળીસ લાખ મત્તાની ચોરી થઈ હોવાની ઘટનાએ પંથકમાં હાહાકાર મચાવ્યો છે વધુમાં આજ ગામના અન્ય બે સ્થળોએ પણ ચોરી થઈ હોવાની વાતો વહેતી થઈ છે જોકે વાગરા પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી વાગરા તાલુકાના સારણ ગામે દરગાહવાળા રોડ ઉપર આવેલ મકાનના માલિક જુલ્ફિકાર કાસમ રાજના જણાવ્યા અનુસાર તેઓ ગત રાત્રિના સારા ગિયાર વાગ્યે બહાર જમવા માટે ગયા હતા જ્યાંથી પરત આવી થી એક વાગ્યા સુધી મોબાઈલ યુઝ કર્યા બાદ રાબેતા મુજબ પરિવાર સાથે તેઓ સૂઈ ગયા હતા ત્યારબાદ સાડા ચાર વાગ્યે તેઓની નાની છોકરીને દૂધ આપવા માટે તેઓ ઉઠ્યા હતા ત્યારે ઘરમાં રહેલો તિજોડીનો સામાન વેડ વિખેર પડેલો જોઈ તેઓ ચોંકી ઉઠ્યા હતા ત્યારબાદ તેઓ ઉપરના માળે જોઈ તપાસ કરતા ઘરનો સામાન જ્યાં ત્યાં પડેલો નજરે પડ્યો હતો તિજોરીમાં રહેલ બેગમાં તપાસ કરતા બેગમાં રહેલા અંદાજિત ત્રીસ થી પાંત્રીસ તોલા સોનાના દાગીના તેમજ દસ લાખ રોકડ રકમ ગાયબ જણાતા ઘરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓ તાત્કાલિક વાઘરા પોલીસને જાણ કરતા સવારે પાંચ કલાકે વાઘરા પોલીસ બનાવવાની જગ્યાએ દોડી જઈને તપાસ હાથ ધરી હતી અંદાજિત પિસ્તાલીસ લાખની મત્તાની ચોરીનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે

ત્યાંથી ઘરે આવ્યો સારા અગિયાર પછી સારા બારથી એક વાગ્યા સુધી અમે બેડરૂમની અંદર ખૂટા મોબાઈલ ઉપર જે કંઈ ચેક કરવાનું હતું વોટ્સઅપ મેસેજ છે ઇન્સ્ટાગ્રામ છે એ મેં છૂટા છૂટા ચેક કર્યું ત્યાર પછી મારી આંખ નીચાઈ ગઈ અમે સુઈ ગયા હું અને મારી વાઈફ અને મારી નાની બેબી અને સુઈ ગયા પછી ચારે સવા સાડા ચાર વાગે મારી આંખ ખોઈ બેબીને દૂધ પીવડાવવા માટે તમે જોયું તો મારું આ જે કબાટ છે એ કબાટ ખુલ્લો હતો મેં મારી વાઈફને કીધું કે આ કબાટ લોક નહોતું કર્યું તો વાઈફ એ લોક જ હતું ખુલ્લું જ છે જો તો પછી એની નજર બેગ પર પડી એ બેગમાં મારી કિંમતી વસ્તુઓ હતી જેમ કે ગોલ્ડ છે એ એપ્રોક્સિમેટ ત્રીસથી પાંત્રીસ ટોલા હતું અને દસ લાખ રૂપિયા કેશ હતા એમ કરીને ટોટલ પિસ્તાલીસ એક લાખ રૂપિયાનું બેગમાં મારો કિંમતી સામાન હતો તો એ જોયું ને અમે ચેક કર્યું તો એ જોવા મળ્યું નહીં એટલે અમને ખ્યાલ આવ્યો કે ચોરી થઈ છે એટલે પછી મેં ઉપરના રૂમમાં તપાસ કરી તો ઉપરના રૂમમાં બી કપડાંને એવું બધું જ્યાં ત્યાં પડેલું હતું એટલે અમે શ્યોર થઈ ગયા કે ઘરમાં ચોરી થઈ જ છે પછી મેં પોલીસ સ્ટેશનમાં વાગરા ફોન કર્યો ને એ લોકો પાંચ વાગે આવ્યા અને એમની રીતે આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અમે આશા કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ લાવી અને અમને અમારી વસ્તુ મળી જાય જે કંઈ ગયું છે